સુપ્રસિદ્ધ યાત્રાધામ Pavagadh ખાતે ચૈત્રી નવરાત્રી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવવાના છે, ત્યારે યાત્રાધામ ખાતે અત્યારે પાણીની તીવ્ર અછત વર્તાઈ રહી છે.
ગત ચોમાસામાં વરસાદ ઓછો પડ્યો હોવાથી Pavagadh ખાતે આવેલા પાણીના તમામ સ્ત્રોત અત્યારે સુકાઈ ગયેલા જોવા મળે છે. Pavagadh ખાતે ડુંગર ઉપર આવેલા દૂધિયા તળાવ, છાશિયું તળાવ અને તેલિયું તળાવ પાણીનું મુખ્ય પ્રાપ્તિ સ્થાન છે. ત્યારે ગત ચોમાસામાં ઓછા પ્રમાણમાં વરસેલા વરસાદને કારણે તે તમામ કુદરતી પાણીના સ્ત્રોતના હાલમાં તળિયા દેખાઈ રહ્યા છે. Pavagadh ખાતે આવેલા કુવાઓમાં પણ પાણી ખૂટી ગયા છે, ત્યારે હજુ આખો ઉનાળો બાકી છે. સ્થાનિક લોકોને દેવ ડેમ ખાતેથી આપવામાં આવતા થોડાક પાણીથી હાલમાં રોજિંદી પાણીની જરૂરિયાતો પૂરી કરવી પડી રહી છે. દેવ ડેમ ખાતેથી 2-3 દિવસે એકવાર થોડું પાણી આપવામાં આવે છે. તેવામાં હવે ચૈત્રી નવરાત્રી આવી રહી છે, ત્યારે આગામી દિવસોમાં ચૈત્રી નવરાત્રી દરમિયાન Pavagadh ખાતે 10 લાખ કરતાં પણ વધુ દર્શનાર્થીઓ આવનાર છે. તેવામાં તેઓની પાણીની જરૂરિયાતો પૂરી કરવા માટે Pavagadh ખાતે પર્યાપ્ત પાણી નથી અને હાલમાં Pavagadh ખાતે પાણી પહોંચાડવા માટે જે સંસાધનો છે તે પણ નાકાફી છે. તેવામાં દર્શનાર્થે આવનારા યાત્રિકોને પાણી મેળવવા માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે.
એને આ ચૈત્ર નવરાત્રિના મેળા અનુસંધાને જે કલેક્ટર સાહેબની મિટિંગ થઈ એમાં એમનું સુચારું આયોજન છે, પણ એ વધારે થોડું પાણી મળે તો આવનાર યાત્રાળુઓને સુવિધા સારી મળી રહે.
કારણ કે આ ચૈતર મહિનો આવે છે અને પબ્લિક પણ એટલી આવશે, તો પાણીની વ્યવસ્થા સારી રીતના મળે અને રોજિંદી મળે એના માટે અમારી આગળ રજૂઆત છે કે અમને ઠેક સુધી એમ સરકારી અધિકારીઓ અમને પાણી પૂરું પાડી શકે એમ.
યાત્રિકોની પાણીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે તંત્ર દ્વારા પણ કોઈ જ દરકાર લેવામાં આવી નથી. ત્યારે પાણીના મુદ્દે યાત્રાધામ Pavagadh જાણે ભગવાન ભરોસે હોય તેવું લાગી રહ્યું છે. કેયુર જાની, GSTV, Pavagadh.